નથી ને સીધું કાકા પાછું જરાક લઈ રહ્યા એટલે સાહેબ રોકાય નહીં.
બે વડુરા બે વડુરા
હે હા, તે કાકા બે વાળું દેખાય ને કુવામાં ઉતરવાનું.
નકર પોટી જાય છે ને ઠેઠ.
હમ પોતે રાંઢું મોટું જબરું વરડું છે કાકા, મોટું હાઈફાઈ. સમજો થોડાક જણા અહીંયા છે આપણે કુવામાં.
ના કોથરી કોથળો એક લેતો, એમાં પૂરીને લેતો.
હમ
આ સુર બોરી જ બાંધું છું ખાલી.
હા, એ બાંધે અહીંયા, એટલે અહીંયા બાંધું, નકર નીચે બાંધ્યું સારું કાકા.
આય આય બાંધી દેવાય કાકા.
હા, જોજો પાછું છૂટે નહીં એવું બાંધે, તું હલવી જઈશ કુવામાં.
એટલે હલવાઈ ગયું.
ત્યાં કુવામાં ગલુડું પડી ગયું હતું, એટલે દેખાતું નથી ગલુડું, કાઢવાનું છે આપણે. આમાં દેખાતું નહીં, પણ આપણે ઉતરવાનું, આપણે રાંઢું બાંધીને. તો જો આ કરમસિંહભાઈ અહીંયા રાંઢું બાંધી દીધું છે અને આ નાખ્યું કુવામાં. આ કુવામાં નાખી દીધો. આપણે કરમસિંહભાઈ ઉતરવાના છે ગલુડું કાઢવા.
હાલા ફોન રાખ.
નાનું એવું ડોગી હતું, પડી ગયું છે રાતે આમાં.
હા એ
વચ્ચે ગાંઠ વાર દેવી છે ને એક બે એટલે
હમ લાય મોબાઈલ લાવ તારો,
નથી વાર એવું હે
ધ્યાન રાખજો, ગાંઠ હરખી હે ને.
જોજે હો. આ છે જયસુખભાઈ. જો આપણે કરમસિંહભાઈ ઉતરી રહ્યા છે.
સાહેબ પડો હે,
એટલે ઊભો રે, ગલુડું જો કેવડું છે.
જોઈ લે પેલા.
અરે ગરડું જતું ને નાનકું એવું.
ક્યાં જીવી લાય દેખાતું નથી.
હમ
પેલા હે તો જોઈ જવું હરખું
ગલુડું તો છે.
દેખાય.
દેખાય.
હમણાં હવારનું આવ્યો ને
હા, ઓલી બખમાં ન કરી ગયો ને જો અહીંયા.
એમાં જ કરી જાય, આમાં હેઠે કરી જાય.
હા, એમાં.
જનાવરને ધ્યાન રાખજે અંદર બીજું હો, ખાવ ઉતરી ન જાતો પેલા.
અને જો આ બાજુ બીજા માણસો આવી ગયા છે વાતું કરવા વાળા, કાંઈ કરતા નથી.
સમજે ઓલા ખૂણે બાંધ્યું હતું અહીંયા ઉતરી કિનારે.
આઈડિયો બાઈડિયો દ્યો અમને લા કાકા, આઈડિયો બાઈડિયો દ્યો, કી રીત કાઢું એમ.
હે એ આઈડિયામાં જાણ અમારો વહી ગયો, અમારા ગ્રુપ નો માણસ
હમ
ઉતરી જાય આઈડિયો છે, હાલ ઉતરી ચેતી ગયા છો.
હમ મને તો બીક લાગે કાકા. અમારી ટીચકુડા ડોન હે જોઈ, વચલા ઉભા ને ટીચકુડા ડોન જોઈ, જો કરવતી લઈને આયા ટીચકુડા ડોન. હમ કરમસિંહભાઈ જઈ રહ્યા છે અંદર. પ્રેક્ટિસ એમ તો આર્મીનો માણસ છે,
એને રાખ્યું બોજમાં કરી.
આર્મીનો માણસ છે આપણા કરમસિંહ, ટ્રેનિંગ લઈને આવ્યો છે.
વહી ગયો ઠેઠ.
હા, ઉતરી ગયો. ઓલી બખમાં જો કરમસી.
કૂતરું ગોતે હવે.
એ કાંઈ કોથરી કેવું દીધું હે?
જોઈ લે.
એ જા, કોથરા જેવું કાંઈક લેતો થાય કાલ.
ઓલી બખમાં જો કરમસી.
બાચકું હોય તો બાચકું લેતો.
કમા બાસકુ બોરી
આમ ફાટી જાય, નથી આવતું.
કોથરો જડે તો કોથરો ગાયો ગમે ઉપાડ દે ને એમાં નાખી દે.
કમલા હોટી જોઈ હે?
હા, હોટી લાવો એક.
એક આદી હોટી ઉભો રે.
એ હોટી દ્યો, હોટી.
એ ઈ નો હારે ઉભરવા માંડ પૂજા કરે બોલે કાપી ઉઠું બાવન.
હમ.
કેવડી હોટી જોઈએ?
હોટી જડી જાય.
જનાવરને ધ્યાન રાખજો તું અહીંયા.
બુરી નાખો ને કાકા, બુરી નાખો ને. હાલો, આ આજ તો ઓણ બુરી નાખી. ઓણ બુરી નાખી મેં.
કુકુ આ કે ગાડી બોલાવી લ્યો કઈ કઈ.
ના વર ત્યાં મકાન નડે.
મક્કા ને ટ્રેક્ટર નાખી નાખીને બુરી નાખી. જેથી પુનરે આ નવરું થાય.
અહીંયા ગો આમ કરી ગયું છે.
માધું જીવતો તો હશે ને મેલ નું.
અરે હવાર લગી એમાં ગાડી.
આમ છે ખૂણામાં પીછે નથી પીડ્યું ને?
ફોન એટલે પડી જાય ને તું ફોનમાં શું કરે?
પડી જાય તો કામ થાય.
મોબાઈલ મોબાઈલ તો ભલે ને પડી જતો.
પાંત્રીસ હજાર જાય કાર્યાને.
ફોન હરખો ચાલે.
જોઈ રહ્યું.
એ બાસકું લાય ખાય.
તો ફાઇનલી મિત્રો, ગલુડું આપણને જડી જ ગયું છે.
એ કારી આ બાસકુ હરવક દઈને જવા દીધું.
અજાણ્યું હો, જાલવટના નજર રાખજે, બચકું ભર લે હવે.
કમસે આમાં પૂરતો આવ.
ફૂલ આવે.
તમે મોઢું ચાલી લીજો પેલા.
આ આ લાયું બાસ્કો લઈ લે. હઈ જીવે જોઈ રહ્યું.
એ તો મોઢું જ જાળી
ડોક ડોક ચાલીને નાખી દે, ડોક ચાલીને, એટલે કઈ મોઢું એને પોગવાનું નહીં.
ડોક્ટર જો, ડોક્ટર.
મને એમ થાય લાઈન હું જઉં અંદર.
કમસીન કે
આ ભાઈ તો બહાર શિખામણ દેવા વાળો છે, પણ જાતો નહીં અંદર. આપણે આ ટીચકુડા ડોન.
તું બોલ ને કઈક.
એ એ કાંઈક બોલે.
કાર્ય વિશે જ બોલ.
અંદર અંદર રાખીને હું એમ.
આ છે આપણા જીલ દાદા, જો બીડી પીવી રહ્યા છે અત્યારે. હાથમાં પકડી લે કમસી આપણે.
એ એટલે મને
ઓમ હરખું બેન ચાલે.
અજાણ્યું હો કમસા હરવે હરવે.
તમારે ડોક ચાલજી હો તું પેલા.
કોક કૂતરા મારે ધોળેલો ને વહી ગયો માલકા. આખી રાત રેડ્યું દે. એ પાણી ના એ પમ દે આવ્યો.
હર્ષદ ને કહી ગયો પાછો.
હા, વૈશ્રમ બહુ હતું એવા નાતા બે નો લય તો કાર્ય આવ્યો ને. હે કમલા, આવું.
જો ગલુડું આપણે બાંધી દીધું રાઠવે. કરમસિંહ ભાઈ ઉપર આવી ગયા છે. એ કેમાં બાંધ્યું કમસી તે એમાં? જો જો ગલુડું આપણે આવી ગયું, બાસકામ બાંધી દીધું છે.
શેડો લાય હાલ.
તે આવી જાય છે.
જોઈ લ્યો, આવી જશે ડોલ ને બોલ બધું લઈ. છોડો, હાલો હવે બિચારાને જવા દ્યો.
એ અહીંયા નો કાઢતો જશે.
ના, ખાલી બાજુ આ રાઈટ છોડી લે ને.
જસભાઈ એક વાર રાખજે આમ હો.
અહીંયા અહીંયા રે.
એકાદું કાંટી છૂટી જાય નથી.
ત્રણથી છોડી લેતા.
હાલો, આપણે ઈ આમ લઈ લઈએ ગોલું.
હા, હું કમલા
ગલો ક્યાં મેકો?
શોખમાં.
આવીને હંકો બે.
આમ બાયરે રોડ ઉપર હા, હવે આ પડામ થોડું રખે.
હજી પાછું.
હા, આમ કાકા ડોલ લેતો જાવું.
જો આ ભાઈ અમારા આર્મીની ટ્રેનિંગ લઈને આવી ગયા છે, કરમસિંહભાઈ.
એ કમ થાય હા, કોઈ રાઠ માં પૂરા નહીં દઈ દીધી.
એ આમ લઈને જાય માસા.
હે તું કરે આ કાઢું હે, આ બારું કાઢી હાલશે ને.
જો કેવું થઈ ગયું, કેવું ભાગ્યું માર્યું હે, ભાગ્યું ને મકાઈમાં બી જો જાય.
હાલ હાલ કોથળી નાખ દે એમાં.
નાખોમાં આયુ ગલુડું.
આર્મી ટ્રેનિંગ દઈને આવ્યો, કાઢી ન લે બીવે થોડો.
હા, થોડી મારી.
હાલ તો આપણે ગલોડું કાઢી છે.